Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમારી સાથે રહો. હાલેલુયા. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. અને જેમ પિત્તર કે છે એમ કે આપણે આશીર્વાદના બાળકો છે, માટે એકબીજાને આશીર્વાદ આપીએ. દિવસના અંતે, દિવસના અંત ભાગમાં આપણે ફરીવાર જીવતા ઈશ્વરનું પવિત્ર નામ લેવાના માટે મળી શક્યા છે, તેના માટે પ્રભુનો આભાર માનીએ. આપણી પાસે આ સુંદર તક છે કે આપણે પ્રભુનું ભજન કરીએ. ઘણા બધા એવા લોકો છે જેમના જીવનમાં આ સમય નથી. ચોક્કસ જુદા જુદા કારણો છે. પ્રભુ સર્વને સહાય કરે, મદદ કરે. પણ ઘણા બધા લોકોના જીવનની મુસાફરી પૂરી પણ થઈ છે. પણ હજી આપણે સર્વ જીવતાઓની ભૂમિ પર છે. આપણને જીવતા ઈશ્વરનું ભજન કરવા માટે તક મળી છે, ત્યારે આ તકને ઝડપી લઈએ. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને ખાસ આપણા સગળા પ્રશ્નો, આપણા દુઃખો, આપણી સર્વ ચિંતાઓ આપણા ઈશ્વરની પાસે લઈ જઈએ, કેમ કે આપણા પ્રભુનું વચન છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. જો તમે હું પ્રભુ પાસે જઈશું, આપણું દુઃખ, આપણી તકલીફ, આપણી મુશ્કેલીઓ લઈને, તો પ્રભુ જરૂરથી સાંભળશે. એકવાર કદાચ મનુષ્ય આપણી વાત સાંભળે, ન સાંભળે, કોઈ આપણને સહાય કરે, મદદ ના કરે, એ બધું બનવા જોગ છે. પણ પ્રભુ પાસેથી આપણે ખાલી હાથે પાછા ફરીશું નહીં. હાલેલુયા. આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણને આપણી તકલીફોમાં, મુશ્કેલીઓમાં સંભાળશે, શાંતિ આપશે, તેમનો પ્રેમ આપશે, તેમનો આનંદ આપશે. અને એવી પરિસ્થિતિઓમાં આપણે પ્રભુમાં પુષ્કળ આનંદ કરીશું કે જ્યારે બીજાઓ માટે એ ખરેખર અશક્ય હોય છે. હાલેલુયા. ખરેખર બીજાઓ માટે એ બધું અશક્ય હોય છે. એવા સમયોમાં આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર આપણું રક્ષણ કરશે. હાલેલુયા. આપણે ઘણીવાર કહીએ છીએ નહીં, આપણે એક્લેસિયા છે, આપણે જાણીએ છીએ કે આપણે અલગ કરાયેલા લોકો છે, આપણે પ્રભુના લોકો છે. અને બીજાઓ માટે જેઓ પ્રભુને નથી ઓળખતા એમના માટે તો આપણે જાણતા નથી, પણ જે આપણી જે લોકો પ્રભુને જાણે છે અને જે પ્રમાણે આપણે વિશ્વાસ કરીએ છીએ એ પ્રમાણે તો આપણા જીવનમાં આપણે ઈશ્વરની કૃપા કરુણા થયેલી આપણે જોઈએ છે. Hallelujah, praise the lord. અને ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વરથી વધારે અને આપણા ઈશ્વરથી મોટા કોઈ નથી. ના તેમની પહેલા, ના તેમના પછી કોઈ નથી. આપણા ઈશ્વરની કોઈ શરૂઆત નથી, તેઓ હંમેશા ઈશ્વર જ છે. તેઓ અનાદિકાળથી અનંતકાળ સુધી તે ઈશ્વર છે. તેઓ આલ્ફા અને તેઓ ઓમેગા છે. તેઓ આકાશ, તેમણે આકાશ અને પૃથ્વીને ઉત્પન્ન કર્યા છે. તેમની બુદ્ધિને કોઈ કળી શકતું નથી. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાવ. એવા ઈશ્વરનું ભજન કરવાને માટે આપણે નમ્યા છે, તેમના બાળકો છે. અને તેમના બાળકો તરીકે જ્યારે આપણે તેમની પાસે આવ્યા છે ત્યારે તેઓએ આપણને તેમના પુત્રના રક્તમાં ખરીદી લીધા છે. હાલેલુયા. આપણા જી આપણા જીવનને માટે પિતાએ તેમનો વહાલો દીકરો આપ્યો છે. આપણા દરેકને માટે, એક એક વ્યક્તિને માટે તેમણે કિંમત ચૂકવી છે, મારા માટે, તમારા માટે, એટલા માટે કે આપણો નાશ ના થાય. હાલેલુયા. હા, આપણે જાતે એવા માર્ગો પર જતા રહીએ જ્યાં નાશ છે તો અલગ વસ્તુ છે. જે ઈશ્વરનો માર્ગ નથી ત્યાં આપણે જાતા જાતે જતા રહીએ તો અલગ બાબત છે. પણ જો પ્રભુમાં રાહ જોઈએ છે, ઊભા રહીએ છીએ, થોભીએ છીએ, પ્રભુનો અવાજ સાંભળવા માટે આપણે રાહ જોઈએ છે, તો આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર ખચિત આપણું સાંભળે છે. Hallelujah, praise the lord. ખરેખર પ્રભુની સ્તુતિ થાવ.
આપણી પાસે એવા ઈશ્વર છે કે જે આપણને હંમેશા મદદ કરે છે. હાલેલુયા. કદાચ આપણી જે જરૂરિયાત હોય એમાં આપણને કંઈ મળ્યું નથી અથવા એ પ્રમાણે બન્યું નથી, તો એના લીધે આપણે એવું નથી કહી શકતા કે આપણી પાસે આપણા ઈશ્વર નથી, કે તેઓ આપણું સાંભળતા નથી. હું ઘણીવાર કહું છું કે તેઓ આપણી પ્રાર્થના સાંભળે છે એટલે ઈશ્વર નથી, તેઓ આપણને આશીર્વાદ આપે છે એટલે ઈશ્વર નથી, પણ આપણે તેમની પ્રજા છે, આપણે તેમના હાથની કૃતિ છે, તેમણે આપણને બનાવ્યા છે, આપણને તેમની સ્તુતિની આરાધના માટે બનાવ્યા છે. દેવે જે વારસો આપણા માટે મૂકી રાખ્યો છે તેમાં આપણે પ્રવેશ કરવા માટે આપણને બનાવ્યા છે. અનંત જીવનમાં આપણે તેમની સાથે જવાનું છે, તેને માટે આપણને પ્રભુએ ઉત્પન્ન કર્યા છે. હાલેલુયા. આપણને બચાવ્યા છે, આપણને તક આપી છે, આપણને સાચા માર્ગે લાયા છે અને સગળી બાબતોને વિશે આપણને તેમણે સમજ, જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણ આપી છે. હાલેલુયા. કોઈ બાબતનો તેમણે આપણને ફોર્સ કર્યો નથી, દરેકમાં ચોઈસ આપી છે. અને પ્રભુ ઈચ્છે છે કે આપણે જાતે તેમને ઓળખીએ અને તેમને પસંદ કરીએ. સાચું શું છે એ મનુષ્ય આપણે જાણવાનું છે. મનુષ્ય તરીકે સાચું શું છે એ આપણે જાણવાનું છે. હાલેલુયા. આપણી પાસે આપણા ઈશ્વર શું માંગે છે? મીખામાં કહે છે નહીં, આપણે ન્યાયીપણાથી ચાલીએ. Hallelujah, praise the lord. આપણા પ્રભુને આપણે ઓળખીએ, તેમની કૃપા જાણીએ, તેમની દયા જાણીએ અને વિશ્વાસથી દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં તેમની પાછળ ચાલીએ. હાલેલુયા. હા, જે મુશ્કેલીઓ છે, દુઃખો છે, તકલીફો છે, એ આપણા જીવનમાં જ્યાં સુધી આપણું પૃથ્વી પરનું જીવન છે ત્યાં સુધી રહેશે. કેમ કે પ્રભુએ કહ્યું છે એ બધું છે. જગતમાં તમને સંકટ છે, પણ એવું પણ કહ્યું છે, હિંમત રાખો, મેં જગતને જીત્યું છે. બચાવનાર પણ છે, ઊભા કરનાર પણ છે અને પડવા ન દેનાર પણ પ્રભુ આપણી સાથે છે. હાલેલુયા. અને એના માટે ગભરાઈએ નહીં અને આનંદ કરીએ કે હા, પ્રભુ છે અને પ્રભુ બધું સંભાળી લેશે. હાલેલુયા. આપણી પાસે તો આ માસનું સુંદર વચન છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. Hallelujah, praise the lord. અને જ્યારે આપણે પ્રભુની આગળ નમી જઈએ છીએ ત્યારે પ્રભુ આપણું સાંભળે છે. હાલેલુયા.
રોમિયોના પત્રમાં આપણે વાંચીએ છીએ નહીં કે જ્યારે આપણે અસમર્થ હોઈએ છીએ ત્યારે પવિત્ર આત્મા પિતા આપણા માટે નિશાસો નાખીને એક્ઝેક્ટ રાઈટ જે પ્રાર્થના હોય એ આપણા માટે કરવામાં મદદ કરે છે આપણને. હાલેલુયા. પવિત્ર આત્મા પિતાની સહાય વગર આપણે કંઈ કરી શકતા નથી. આપણે ઈસુ ઈશ્વર છે એ પણ, ઈસુ દેવના દીકરા છે એ પણ કહી શકતા નથી. Hallelujah, praise the lord. પ્રભુમાં આગળ વધીએ, ગભરાઈએ નહીં, હિંમત રાખીએ. આજે પણ આપણે ઈશ્વર આપણી સાથે આપણને સહાય અને મદદ કરવાની માટે આપણા ઘરોમાં, આપણી આપણા કુટુંબની સાથે જે આપણે બે અથવા ત્રણ નમેલા છે ત્યાં તેઓ ઉપસ્થિત છે. બીએ નહીં, અને જે કંઈ આપણે આપણા પ્રભુને કહીએ છીએ તેઓ સાંભળે છે. હાલેલુયા. માટે આપણા ઈશ્વરની પાસે આપણી અરજો ગરજો ખચિત લઈને જઈએ. Praise the lord. આવી એક નાની પ્રાર્થના સાથે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારના સમયે પ્રભુ તમે અમને એક સુંદર તક આપી, જીવતાની ભૂમિ પર રાખ્યા, અને પ્રભુ એ પળથી લઈને છેક અત્યાર સુધી તમે સતત અમારું રક્ષણ કર્યું છે, અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે, અમને તંદુરસ્ત રાખ્યા છે, અમારી જરૂરિયાતો પૂરી પાડી છે પ્રભુ. તેના માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, તમારા માર્ગમાંથી અમને ખસવા દીધા નથી પ્રભુ, અને પ્રભુ સત્ય પર, સત્યના માર્ગ પર અમે ચાલી શક્યા છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ જેમ અત્યાર સુધી તમે અમારી સાથે રહ્યા છો પ્રભુ, હવે આગળના સમયમાં પણ પ્રભુ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી રક્ષા કરજો પ્રભુ, અમારી ચિંતાઓ દૂર કરજો, અમારી જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ પિતા. અને પ્રભુ જે તમારા બાળકોને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણીની જરૂર છે પ્રભુ, તેઓને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી પૂરા પાડજો પ્રભુ. જેઓ રડી રહ્યા છે પ્રભુ, હતાશ છે, નિરાશ છે પ્રભુ, તમે તેમને સહાય કરજો પ્રભુ. તેમની આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલજો પ્રભુ. અને પ્રભુ જે લોકો બીમાર છે પ્રભુ, એવા લોકોને પણ પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, ભયંકરમાં ભયંકર રોગ પ્રભુ તેમના શરીરમાં પ્રવેશેલો છે પ્રભુ, જેને પ્રભુ કેન્સર ને ટીબી અને એવા જાત જાતના નામો પ્રભુ મેડિકલ સાયન્સમાં આપવામાં આવ્યા છે પ્રભુ. તેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે પ્રભુ, તેમના માટે સાજાપણાનો કોઈ રસ્તો નથી. ત્યારે પ્રભુ અમે તેઓના પર તમારું પવિત્ર લોહી લઈએ છીએ.
તમારા રક્તનો દાવો કરીએ છીએ પ્રભુ, અને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે સગળા લોકો પ્રભુ તમારા લોહીમાં સાજા થાય પ્રભુ, શુદ્ધ થાય, પવિત્ર થાય. અને પ્રભુ જે કોઈ પ્રકારના રોગોથી પીડાતા લોકો અથવા જે કંઈ રોગ તેમના શરીરમાં નિદાન થયો છે અને જેઓ વિશ્વાસી તમારે આગળ નમી ગયા છે, એ સગળા લોકો અત્યારે સાજા પણ મેળવે, તમારા નામમાં સાજા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. એથી વિશેષ પ્રભુ જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે તેમના માટે પણ પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ તમે તેમનો આત્મા બચાવી લેજો. હા પ્રભુ, શેતાન તેમને ખોટા માર્ગ પર દોરી ગયો છે પ્રભુ, દારૂમાં, જુગારમાં, વ્યભિચારમાં અને પ્રભુ એવી બાબતો કે જે તમારા બાળકોને શોભતી નથી પ્રભુ. ત્યારે પ્રભુ તમે એવા બાળકો, તમારા બાળકોને એવા પ્રશ્નોમાંથી, એવા દુઃખોમાંથી, એવી મુશ્કેલીઓમાંથી તમે અને પ્રભુ એવા માર્ગમાંથી બહાર કાઢી લાવીને તમે પુનઃસ્થાપિત કરજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે ઘરોને શેતાને તોડ્યા છે પ્રભુ અને તોડવા માટે પ્રભુ તમામ ઉપાયો અને ઉપચારો કર્યા છે પ્રભુ, પતિ પત્ની અલગ થવાની તૈયારીમાં છે પ્રભુ, એવા ઘરોનો પ્રભુ તમે કંટ્રોલ લો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરો, છૂટાછેડા કેન્સલ થાય પ્રભુ, તેઓ સાથે રહે, બાળકોને માતા અને પિતાનો પ્રેમ મળે પ્રભુ, અને એમ પરિવારો બચી જાય એવું થવા દેજો પ્રભુ. પ્રભુ લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને ખાસ કરીને પ્રભુ જે લોકો પરમેશ્વર પિતા અત્યારે પ્રભુ તમારી પાસે આવ્યા છે પ્રભુ પિતા, અને પ્રભુ તમારા પ્રશ્નો તેમની આગળ તમ તેમના પ્રશ્નો પ્રભુ તમારી આગળ પ્રભુ રજૂ કરી રહ્યા છે પ્રભુ, એ સગળા લોકો માટે પ્રભુ અમે આગ્રહથી હઠેઠથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા કે પ્રભુ તમે તેમની નાની અરજો પ્રભુ તમે સાંભળજો પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા પ્રભુ આજે તેઓ તમને મેળવીને જાય આનંદ સાથે પ્રભુ, તેઓ સ્તુતિ કરતા પ્રભુ આ પ્રાર્થના સંગતમાંથી પ્રભુ તેઓ ઊભા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ પ્રભુ એવા લોકોને માટે પ્રભુ અમે માંગીએ છીએ પ્રભુ પિતા કે જેમના પર કોર્ટ કેસ છે, ખોટા તોહમતો છે પ્રભુ, પ્રભુ તમે તેમને બચાવી લો પ્રભુ અને તેમને છુટકારો આપો, એફઆઈઆરને ખાલી જ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ, જોબ આપજો, જોબની અંદર રહેલા પ્રશ્નો દૂર કરજો, બિઝનેસને આશીર્વાદિત કરજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. વિધવા બહેનોની સાથે રહેજો, વિધરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓને તમારા બાળકોને જુદી જુદી પરીક્ષામાં તમારા બાળકોને પાસ કરજો, વિઝા ઇન્ટરવ્યૂમાં તમે પાસ કરાવજો પ્રભુ પિતા. વિદેશ જવાના માર્ગો પ્રભુ તેમને માટે સહેલા બને પ્રભુ, અને એ એને માટેની જે કંઈ તેમની જરૂરિયાતો છે પ્રભુ, એ જરૂરિયાતો પણ પ્રભુ તેમને પૂરી પાડવામાં આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ ખાસ પ્રભુ જે તમારા બાળકો પાસ થયા છે પ્રભુ, તેઓને સારી જગ્યાએ એડમિશન મળે એના માટે માતા પિતાને પ્રભુ તમે તેમના માતા પિતાને પ્રભુ સગડી સગવડ પૂરી પાડજો તેમના બાળકોના સારા ભવિષ્યને માટે પ્રભુ તે સ્કૂલોમાં કોલેજોમાં એડમિશન અપાવી શકે. જેઓ ગ્રેજ્યુએટ થયા છે પ્રભુ પરીક્ષામાં પાસ કરી છે, પરીક્ષાઓ પાસ કરી છે, તેમને પ્રભુ તમે સારી જોબ આપજો પ્રભુ પિતા, અને આગળ ભણવાને માટે પણ તમે તેમના માટેના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ પિતા. ખાસ પ્રભુ તમારી આગળ અત્યારે નમ્યા છે પ્રભુ સાંજના સમયે, ત્યારે પ્રભુ આ પળને આ મિનિટ સુધીમાં થયેલા મારા પાપોને માફ કરજો. જેઓ મુસાફરીમાં છે તેમને સલામત ઘરોમાં લાવજો પ્રભુ, રાત્રિમાં ભોજન આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, જેઓની સતાવણી થઈ રહી છે પ્રભુ, તમે તેમનું રક્ષણ કરજો પ્રભુ. નાની મિનિસ્ટ્રીને આશીર્વાદ આપજો, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવાઓને આશીર્વાદિત કરજો. અને દરેક જેઓ તમારા નામ તમારા નામે પ્રભુ સેવા કરી રહ્યા છે પ્રભુ, એ સર્વ લોકોની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા, અને પ્રભુ સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવાને માટે પ્રભુ તમે તેડી લાવજો એવું માગતા બાપ અમારી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.